આગળનો કેમેરો હાલો છે.
હા, કમ્પ્લીટ, ફર્સ્ટ ક્લાસ. દેશી સ્વિમિંગ પુલ.
હા, તો
એ તને કહું ભુરિયા.
દેશી સ્વિમિંગ પુલ.
બસ એટલું જ બોલવાનું.
જો બીજું.
મજા આવી.
લાલો કુવામાં નહીં, કુવામાં.
હા.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ ઘંટી વાળું.
બીજું કાંઈ? બીજું બોલ દે, શું કરવાનું?
બોલ બોલ, બીજું કે.
હવે બોલ બોલ દે કે સારો ડાયલોગ માં દે.
બોલ, હારું બોલ.
સારો ડાયલોગ માં દે.
તમે વાળો.
ડાયલોગ માં દે સારો દે.
ઝુકેંગે નહીં સર.
એવો એવો ડાયલોગ ને સારો ડાયલોગ માં. ભાઈ જોયેલા ક્યાં ગયા?
એમ તો ટીકી.
આ તારું ઘર છે નહીં? આવું તો શું અંદર પડે નહીં તો સારું ફોન કેવું તારે. અમારા ઋષભભાઈ પુંબડિયા સ્પેશિયલ સ્પેશિયલ આલુપુરીના ગ્રાહક, પણ અહીંયા આલુપુરી નહીં મળે એટલે એનું પતી ગયું.
બોલા. સુરત જઈને વાત.
કારણ કે અહીંયા તો ભાવે ને રોટલો અને અમારા છોટું, છોટું તાર નામ બોલ દે તો.
નહીં.
ધર્મરાજ.
બસ આગળનો બોલતો મેટર થઈ જાય.
હા.
ડાયલોગ મારી દે.
એમ નામ છે ભૂરિયો, બધા કહે ધર્મરાજ.
હમ?
તમારો
રાતે એનો પ્રોગ્રામ છે આપણે.
આલુપુરી.
બીજું કઈ?
આલુપુરી, મઠો અને રસ.
બસ એટલું બોલો સારું છે. નકર બીજું બોલો તો અમારે ભોગડા લઈ જાત.
ભૂરિયો એટલે ભૂરિયામાં કેવું ન પડે. તો કે તું સો ચાલુ ઉતાર લે.
આ હું છે, કોમેન્ટમાં કહી દેજો.
અમારા મેન મહેમાન, આ કવાના માલિક,
તો થોડે છે આપણે સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલ છે, સ્વિમિંગ પુલ ના મેન માલિક.
સ્વિમિંગ પુલ છે દેશી.
એ ફોટો પાડો મારે.
<laughs>